રામ રામ મિત્રો, આ મારો બગીચો છે. બગીચામાં ચારે બાજુ તમે જોઈ રહ્યા છો, બીલીપત્ર છે, આંબા છે, જામફળ છે, આસોપાલવ છે અને આસોપાલવ છે, જાંબુ છે અને ખૂબ આ સીતાફળ છે. ખૂબ ખૂબ વાવેલા છે. પણ આ આ ફળ હું નવું નવું વાવ્યું છે, તો આ ફળ તમને ગમે અને શું નામ છે, તો આ ફળને જરા જરૂર લાયક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને ફોલો કરશો તો તો જરૂર આ વીડિયો જોઈશો મિત્રો. અને વિડીયાનો પણ ખૂબ મહત્ત્વનો છે. તો આ બગીચો પણ તમે જુઓ મિત્રો, આ બગીચો કેવો મસ્ત છે. એરંડા છે અને બહુ મસ્ત આસોપાલવના ઝાડ છે. તો ખૂબ આ પણ શેરડી વાવી છે, આ શાકભાજી વાવ્યું છે. તો આ અમારો બગીચો જોશો મિત્રો અને તમારો પ્રતિસાદ આપશો. જય માતાજીની જય.